નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં સ્વાગત છે તમારું. 25 ડિસેમ્બરે ક્રિસમસ આવે છે. આવો સૌથી પહેલાં ખ્રિસ્તી સમાજના લોકોને પૂછીએ કે આ ક્રિસમસનું શું મહત્વ છે, કેમ ઉજવાય છે ક્રિસમસ ટ્રી? અને સવાલ એ પણ થાય છે કે પ્રભુ ઈસુનો જન્મ તો રણમાં થયો હતો, ઇઝરાયલમાં, ત્યાં ક્યાં બરફના આચ્છાદિત ઝાડો હતા? તો ક્રિસમસ ટ્રી અને એનું શું જોડાણ છે? આવો કઈ રીતે ક્રિસમસ ઉજવાય છે ક્રિશ્ચન પરિવારોને પૂછીએ.
ક્રિસમસ એ પ્રભુ ઈસુના જન્મદિવસ તરીકે ઉજાય છે અને ક્રિસમસ ટ્રી છે એ ન્યુયોર્કની કોઈ કંપનીએ માર્કેટિંગ ઇસ્યુથી આખું તૈયાર કરેલું, કારણ કે ઈસુ ખ્રિસ્ત રણમાં જન્મેલા, ત્યાં તો ક્રિસમસ ટ્રી હોય નહીં, પણ એમણે તૈયાર કર્યું અને માર્કેટિંગ સોલિડ કર્યું. પહેલાં અમેરિકામાં ફેલાયું અને પછી યુરોપમાં ફેલાયું અને વિશ્વમાં ફેલાયું, અને હવે ક્રિસમસ ટ્રી એ ક્રિસમસની આઈડેન્ટિટીનો એક ભાગ બની ગયું છે. એક બે દલીલો કરવામાં આવી છે કે ક્રિસમસ ટ્રી જ્યાં થાય છે એ આખો બરફનો પ્રદેશ હોય, બરાબર છે, અને એ ત્યાં ઉગતો વૃક્ષ છે અને એ વખતે તીવ્ર ઠંડી હોય, -30 40 હોય, બરાબર. એટલે એમાં જે ક્રિસમસ ટ્રીની જોડે તમે એક જોતા હશો કે એક લીલી વેલની બી એક લગાડેલી જોડે હોય છે, તો એ જે જિંદગીનું પ્રતીક છે એ રીતે એના છે ને કન્સિડર કરવામાં આવે છે. હા, એટલે વર્ષો પહેલાં વિશેષ કરીને યહૂદીઓ માટે એક આગાહી થયેલી કે તમારા માટે એક તારણહાર મારા પુત્રને હું મોકલીશ, બરાબર. ઢગલાબંધ પૈગંબરોએ એ આગાહી કરેલી અને એના અનુસંધાને પ્રભુ ઈસુનો જન્મ 25મી ડિસેમ્બરે થયો, બરાબર. અને યહૂદીઓ એવું માનતા હતા કે એક રાજવી પરિવારમાં જન્મશે ને અમારા માટે યુદ્ધ કરશે ને અમને રોમનની ગુલામીમાંથી છોડાઈ લેશે. પણ વાત ઈશ્વરની વાત આખી અલગ હતી કે આખી દુનિયાના પાપના બોજમાંથી મુક્ત કરવાની હતી. અને એ વખતે પાપના બોજમાંથી મુક્ત થવા માટે એ વખતના વિધિ વિધાન મુજબ યહૂદી ધર્મમાં જાનવરોના બલિદાન અપાતા, પક્ષીઓના બલિદાન અપાતા. તો ઈશ્વરે પોતાના એકના એક પુત્રના માણસ તરીકે દુનિયામાં જન્મ આપ્યો. એ પવિત્ર આત્માની કારણે એમના મમ્મી પવિત્ર મારિયા ગર્ભવતી બન્યા, કોઈ પુરુષથી નહીં, અને એમનો જન્મ ઈશ્વરના પુત્ર તરીકે થયો અને એમણે પોતાનું એકવારનું બલિદાન આપી સમગ્ર માનવજાતને એના જે કંઈ પાપો હતા એમાંથી મુક્તિ અપાવી. પહેલાં તો એક તો ઈસુ ખ્રિસ્ત જન્મ્યા અને જેમના માટે જન્મ્યા એ યહૂદીઓએ તો એમને સ્વીકારવાનો ઇનકાર કર્યો. સામાન્ય માણસો બધા સ્વીકારતા, પણ દરેક જગ્યાએ જે ધર્મ ધુરંધરો હોય એમને એમની સત્તા છીનવાતી લાગી, એટલે એમને પોતાની ઈશ્વરની બરાબરીનો ગણે છે અને ઈશ્વર પુત્ર કહે છે, એટલે ગંભીર અપરાધ છે એમ કરીને લોકોને ઉશ્કેરી અને હમણાં ક્રોસ પર લટકાવીને મારી નાખ્યા. બરાબર. પણ ને તે વખતે રોમન સામ્રાજ્ય ત્યાં હતું. 300 વર્ષ પછી રોમન બાદશાહે પ્રભુ ઈસુનો સ્વીકાર કર્યો અને પછી એ રાજધર્મ બન્યો રોમનો. અને એ વખતે રોમ એ વિશ્વનું સૌથી વિશાળ સામ્રાજ્ય હતું. એક્રોસ યુરોપ અને એશિયા સુધી એનું સામ્રાજ્ય ફેલાયેલું હતું. એટલે આજુબાજુ યુરોપના રાજાઓને બધા દેશો પણ ખ્રિસ્તી ધર્મનો સ્વીકાર કરવા માંડ્યા અને પછી એ લોકો પ્રભુ ઈસુનો જે આ પ્રેમ ને શાંતિનો સંદેશ હતો અને સાદી ભાષામાં લોકોને સમજાય એવી ભાષામાં કહે તો પ્રભુ ઈસુનો લોકો સ્વીકાર કરે એના માટે જગતભરમાં એમના ત્યાંથી માણસો, ધર્મગુરુઓને બધું મોકલવામાં ચાલુ કર્યું એમણે. એમાં ભારત છે, આફ્રિકા છે, એશિયા આખો ખંડ છે, યુરોપ ખંડ છે, અમેરિકા છે, ઓસ્ટ્રેલિયા છે, બધી જગ્યાએ વિશ્વમાં આ ધર્મ પ્રસરી ગયો અને અત્યારે વિશ્વના સૌથી મોટા ધર્મ તરીકે એ એસ્ટાબ્લિશ થઈ ગયો છે. નોર્મલી જેમ આપણા બધા દુનિયાના બધા ધર્મોમાં પોતાનો તહેવાર આવે ત્યારે સારા કપડાં, સારું ખાવાનું, ઘરોની સાજ સજાવટ અને જોડે અમે લોકો અમારી પોતાની આત્મિક તૈયારી એવી કે પ્રભુ ઈસુ બીજી વખત પાછું આ દુનિયાનો ન્યાય કરવા આવવાના છે, એ વખતે અમે પાપરહિત સ્થિતિમાં હોઈએ અને ઈશ્વરના ગમે એવા કાર્યો કરતા હોય એ રીતે અમે અમારી પણ તૈયારીઓ કરતા હોઈએ છીએ, અમારા પાપોનો પસ્તાવો કરતા હોય છે, બાઇબલ રીડિંગ, બીજા બધા પ્રોગ્રામો ચર્ચમાં ગોઠવાતા હોય છે અને એમ અમે ક્રિસમસની તૈયારી કરીએ છીએ. સેન્ટાક્લોઝ કાલ્પનિક નહીં, પણ સેન્ટ નિકોલસ નામના એક સંત હતા. અને તમને જે સાન્તાક્લોઝ દુનિયામાં બતાવે છે કે જાડા મોટા હોય અને રેડ કલરના કપડાં, એ એવું નથી, બિચારા સ્લિમ હતા, પણ એ દયાળુ બહુ હતા અને એ ગરીબ લોકોને છે ને ચૂપચાપ મદદ કરી આવતા કે જે લોકો ક્રિસમસ ઉજવવાની સ્થિતિમાં ના હોય એને છે ને એ ક્રિસમસ ઉજવી શકે એટલે ચૂપચાપ પોતાના થેલામાં ગિફ્ટ ભરી અને આપી આવતા હતા. અને પછી એ સ્ટોરી આખી એવી પ્રચલિત બની ગઈ કે સેન્ટ નિકોલસ સાન્તાક્લોઝ બની ગયા અને દુનિયામાં જે લોકો ગરીબોને મદદ કરવા માગતા હોય ક્રિસમસ દરમિયાન એમની ઉજવણીમાં એ લોકોને મદદ કરવા માગતા હોય એ સાન્તાક્લોઝ બનીને નીકળે છે. અને આવો તો સાન્તાક્લોઝની નામે ઘણું બધું થતું હોય છે.
ક્રિસમસની ઉજવણી તો બધા જેવી રીતે આ ડેકોરેશન કરવાનું હોય, ડેકોરેટિવ આઇટમ અમે લગાવતા હોય, પણ અમારા ધાર્મિક માન્યતા પ્રમાણે અમે સ્ટાર ખાસ લગાવીએ છીએ, કે જે વખતે ઈસુ ખ્રિસ્ત જન્મ્યા એ વખતે ત્યાં સ્ટાર દેખાયો હતો, એટલે અમે એ માન્યતા પ્રમાણે સ્ટાર લગાવીએ છીએ. બીજું ખાસ છે ક્રિસમસ ટ્રી, કે એ ટાઈપના લુક આપે છે. અને બીજું છે ગભાણ, ખાસ ઈસુ ખ્રિસ્તના જન્મ સમયે જે વસ્તુ હતું ત્યાં જે ગભાણમાં એ જન્મ્યા હતા એવો અમે લુક આપવાની કોશિશ કરીએ છીએ. અને બાકી બધું આ ક્રિસમસ ટ્રી પર અમે બધું આ બધી ડેકોરેશનની આઇટમો બધી લગાવીએ છીએ. મોટા મોટું તો કોમર્શિયલમાં લોકો 24-24 ફૂટનું બી લગાવતા હોય છે, અને ઘરમાં જેની પાસે જગ્યા હોય એ પ્રમાણે 8 ફૂટ 10 ફૂટ એ પ્રમાણે ક્રિસમસ ટ્રી લગાવતા હોય. સાન્તાક્લોઝ એક ધાર્મિક સંત થઈ ગયા હતા અને બાળકોને ગિફ્ટ આપે છે એવી એ લોકોની અમારી માન્યતા છે, એટલે એ પ્રમાણે અમે લોકો સાન્તાક્લોઝના પણ અંદર લગાવીએ છીએ, જેથી નાના બાળકોને કોઈ વિશ હોય તો સાન્તાક્લોઝ આવીને પૂરી કરે.
ક્રિસમસ ટ્રી પ્રભુના જન્મદિવસની ઉજવણીની જ્યારે વાત આવે ત્યારે એક બાબત ચોક્કસ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત માત્ર ખ્રિસ્તી સમાજ કે ધર્મ એની બાબત વચ્ચે આવતી નથી, પણ યોહાન 3:16માં લખ્યું છે કે દેવે જગત પર પ્રેમ કર્યો અને એટલા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તને મોકલી આપવામાં આવે. એટલે નાતાલ યાની કે ક્રિસમસની જ્યારે વાત આવે ત્યારે સમગ્ર વિશ્વને માટે એ આનંદનો એક સંદેશ છે. એટલે પ્રેમ, આનંદ અને શાંતિનો મેસેજ એ સમગ્ર વિશ્વને માટે, માત્ર કોઈ એક જાતની માટે નથી, પણ જે કોઈ એના પર વિશ્વાસ કરે એટલે સમગ્ર વિશ્વને માટે આ એક પ્રસંગ યાની કે એક તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. એ ખાસ અગત્યની અને બહુ મહત્ત્વની બાબત છે. ઈસુ ખ્રિસ્તના જન્મની વાત જ્યારે આવે છે ત્યારે વાસ્તવિક બાબત એ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ગભાણમાં જન્મ્યા અને એ જન્મતાની સાથે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે ગભાણમાં જન્મ્યા અને ત્યાર પછી વર્ષો પછી આજે પણ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ દિવસની સાથે દાખલા તરીકે સાન્તાક્લોઝ, ક્રિસમસ ફાધર એના જે કહેવામાં આવે એના ક્રિસમસ ટ્રી. હવે એ જે વાસ્તવિકતા છે ને એ હકીકતમાં એક રીતે જો વિચાર કરીએ તો એ ક્રિસમસ ટ્રી એ દરેક દેશોની અંદર અલગ અલગ રીતે એને મૂકવામાં આવે છે, એ સુશોભિત કરવામાં આવે છે, શણગારવામાં આવે છે, પણ એ ખરેખર પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ સાથે જોડાણ નથી.
જોડાણ નથી એવું કોઈ જગ્યાએ લખવામાં નથી આવ્યું કે ક્રિસમસ ટ્રી એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જન્મની સાથે જોડાણ છે. પણ જેમ દિવસો દિવસો, વર્ષો વર્ષો વીતતા ગયા એમ દરેકે દેશોની અંદર અલગ અલગ, તો પૂર્વના દેશોની અંદર વાત કરો તો એ અલગ અલગ રીતે ક્રિસમસ ટ્રી ત્યાં મૂકવામાં આવે છે, એને શણગારવામાં આવે છે અને એ રીતે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મના દિવસને યાદ કરે છે, એક આનંદ કરે છે. ધર્મગુરુ તરીકે જ્યારે આ તક મને મળી છે ત્યારે મારે માત્ર એક જ મેસેજ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ દરેક વ્યક્તિને માટે જન્મ્યા અને દરેક વ્યક્તિને પ્રભુ પ્રેમ કરે છે. દરેક વ્યક્તિના હૃદયમાં પ્રભુ પોતે આવવા માગે છે, એમના જીવનને બદલવા માગે છે. અને એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે એ જગતને પ્રેમ કરનાર ઈશ્વર છે અને એ દરેક નકામી બાબતો એ પ્રભુને પસંદ નથી. પણ પ્રભુ એટલું ચોક્કસ કહે છે, બાઇબલના પરમેશ્વર પિતા, કે હું જગતના સર્વ લોકોને પ્રેમ કરું છું અને એઓનો ઉદ્ધાર થાય, એને પાપની માફી મળે, એવો પોતાનું જીવન બચાવે અને એના માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં આવ્યા છે. અને એટલે આજે એક ધર્મસેવક તરીકે મારી એ જ વિનંતી છે કે આ ડિસેમ્બર મહિનાની અંદર તમામ વ્યક્તિઓ આ એક આનંદનો મેસેજ એ પોતાના હૃદયમાં એ સ્વીકારે અને તમામ વ્યક્તિઓ પ્રેમ, આનંદ અને શાંતિ અને એમાંય ખાસ કરીને યુનિટી, એકતા એની બાબતોમાં વૃદ્ધિ પામે એ જ મારી એક પ્રાર્થના અને વિનંતી છે.
અને મિત્રો, હવે પાદરી સાહેબને પૂછીએ કે ક્રિસમસની ધાર્મિક વાર્તા શું છે અને ઉજવણી કઈ રીતે કરાય છે, એનું શું મહત્વ છે ક્રિસમસનું?
આજે આખા વિશ્વમાં ક્રિસમસની ઉજવણી બહુ ધામધૂમપૂર્વક કરવામાં આવે છે અને એની પાછળનું જે કારણ છે એ એ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે પરમેશ્વર છે એ પોતે માનવ દેહ ધારણ કરીને આ પૃથ્વી પર આવ્યા અને બાઇબલમાં એના વિશે ઉલ્લેખ કરવામાં આવેલો છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો એ પહેલાં ભવિષ્યવાણી ઉચ્ચારવામાં આવી હતી ઘણા વર્ષો પૂર્વે, અને એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત માનવ દેહ ધારણ કરીને આ પૃથ્વી પર આવ્યા એમાં પરિપૂર્ણ થઈ. ડિસેમ્બર 25 તારીખે નાતાલ ઉજવવામાં આવે છે એ યાદમાં કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ખરેખર આ પૃથ્વી પર માનવ દેહ ધારણ કરીને આવ્યા હતા. અને એમની પાછળનું કારણ એ છે કે ઈશ્વર પોતે માણસોની મુલાકાત લે, માનવજાતને જુએ, તેમના દુઃખોને જાણે, તેમના પ્રશ્નોને જાણે અને પોતે એ બધું જાણ્યા પછી પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતે વધસ્તંભ પર પોતાનો પ્રાણ આપ્યો સમગ્ર માનવજાતને માટે. અને બાઇબલ કહે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે સમગ્ર માનવજાતના પાપ પોતાના પર લીધા કે જેથી તેમના પર જેઓ વિશ્વાસ કરે તેઓનો નાશ ન થાય, પણ તેઓ શાશ્વત જીવન પ્રાપ્ત કરે. અને એટલા માટે નાતાલની ઉજવણી એ ધામધૂમપૂર્વક સમગ્ર વિશ્વ કરતું હોય છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત સ્વર્ગનો સગળો વૈભવ છોડીને માનવ દેહ ધારણ કરીને આ પૃથ્વી પર આવ્યા અને પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સગળું આ પૃથ્વી પર પરિપૂર્ણ થયું. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે હું તેઓને જીવન મળે અને તે પુષ્કળ મળે માટે હું આવ્યો છું. બાઇબલમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની ઘટનાઓ વિશે વર્ણન કરવામાં આવેલું છે કે મરિયમ નામની એક કુંવારી યુવતી એની પાસે દૂત સંદેશો લાવે છે અને કહે છે કે તું પવિત્ર આત્મા દ્વારા ગર્ભવતી થશે અને તને દીકરો થશે ને તું તેનું નામ ઈસુ પાડશે, જે પોતાના લોકોને તેઓના પાપથી તારશે તે એ જ છે. અને જો ઈશ્વર માનવ દેહ ધારણ કરીને આવતા હોય તો એ કુંવારીના પેટે જન્મ લે એ બહુ જરૂરી હતું. બેથલેહેમ ગામમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો અને જો તમે દુનિયાનો નકશો જોશો તો બેથલેહેમ ગામ એ બરોબર વચ્ચે આવતું હોય છે અને એ જણાવે છે કે સમગ્ર માનવજાતને માટે પૃથ્વી પર પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવ્યા. પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની આસપાસની જે ઘટનાઓ છે એમાં બધા જ લોકોનો સમાવેશ થયેલો છે. એમાં બૌદ્ધિક લોકો પણ છે, ગરીબ લોકો પણ છે, રાજકીય આગેવાનો પણ છે, ધંધાદારી લોકો પણ છે. અને એ પણ દર્શાવે છે કે દરેક વ્યક્તિને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા. અને જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તે આ પૃથ્વી પર જન્મ ધારણ કર્યો ત્યારે સમગ્ર સૃષ્ટિએ પણ પોતાનું યોગદાન એની અંદર વિવિધ રીતે આપ્યું. એટલે કે સમગ્ર સૃષ્ટિએ પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મને એ રીતે વધાવ્યો. અને એટલા માટે આજે દુનિયાના દરેક દેશની અંદર તેમના પર વિશ્વાસ કરનારા લોકો છે, તેમના ચર્ચિસ છે કે જ્યાં સાથે મળીને પ્રભુ ઈસુ ખ્રિસ્તનું ભજન થાય છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રાર્થના કરવામાં આવે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત સ્વર્ગનો સગળો વૈભવ છોડીને આ પૃથ્વી પર સમગ્ર માનવજાતને માટે આવ્યા એ ઉજવવાને માટે દર 25 ડિસેમ્બરે દરેક દેવળની અંદર પ્રાર્થના સભા થતી હોય છે કે જ્યાં સમગ્ર ખ્રિસ્તીજનો એકઠા થતા હોય છે, સાથે મળીને અમે ઈશ્વરનું ભજન કરીએ છીએ, ગીતો ગાઈએ છીએ, પ્રાર્થના કરીએ છીએ અને બાઇબલમાંથી એ ઉપદેશ આપવામાં આવે છે કે જેથી અમે એ જાણી શકીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ મારા પોતાને માટે આ પૃથ્વી પર આવ્યા હતા.
અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત દરેક વ્યક્તિના જીવનની અંદર વ્યક્તિગત રીતે રસ લે છે. પછી ભલે એ વ્યક્તિ કોઈ પણ હોય, પણ દરેક વ્યક્તિ પર પ્રભુ ઈસુ ખ્રિસ્ત પ્રેમ કરે છે. એ દિવસે લોકો એકબીજાને મળે છે, ક્રિસમસની શુભેચ્છા પાઠવે છે, આનંદ વ્યક્ત કરે છે અને સમગ્ર અઠવાડિયા દરમિયાન વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે કે જેમાં એ આનંદ વ્યક્ત કરવામાં આવે છે. આ રીતે ક્રિસમસની ઉજવણી કરવામાં આવતી હોય છે એ માટે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ આખા વિશ્વના પ્રભુ છે. તો ક્રિસમસના દિવસોમાં જે આખું અઠવાડિયું 25 તારીખથી 31 ડિસેમ્બર સુધી ઉજવવામાં આવે છે, એની શરૂઆત 24 તારીખથી થાય છે. અમે 24 તારીખે રાત્રે કેન્ડલ સરઘસ કાઢીએ છીએ, ત્યારબાદ ચર્ચમાં આવીએ છીએ અને પ્રાર્થના મિટિંગ થાય છે કે જ્યાં અમે ગીતો ગાઈએ છીએ, પરમેશ્વરની આરાધના કરીએ છીએ અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ માટે તેમનો આભાર માનીએ છીએ. સાથે મળીને અમે આનંદ વ્યક્ત કરીએ છીએ અને પછી ફરીથી 25 તારીખે સવારે 9 વાગે ચર્ચમાં આવીએ છીએ કે જ્યાં મેં આગળ કહ્યું એ પ્રમાણે અમે પ્રાર્થના કરીએ છીએ, ગીતો ગાઈએ છીએ અને બાઇબલમાંથી અમે ઉપદેશ સાંભળીએ છીએ અને આખો દિવસ લોકો એ આનંદ વ્યક્ત કરે છે, એકબીજાને શુભેચ્છા પાઠવે છે, એ સંદેશો બીજાઓને આપે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ખરેખર આ પૃથ્વી પર માનવ દેહ ધારણ કરીને આવ્યા હતા. આખા અઠવાડિયા દરમિયાન અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવતા હોય છે કે જેમાં એ આનંદ વ્યક્ત કરવામાં આવતો હોય છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ સમયે ભરવાડોની પાસે સંદેશો આવ્યો અને એમને દૂત દ્વારા સંદેશો આપવામાં આવ્યો કે એક તારનારનો જન્મ થયો છે. અને પછી તેઓ ત્યાં જાય છે કે જ્યાં બાળ ઈસુનો જન્મ થયો હતો અને જઈને તેમનું ભજન કરે છે. એ ત્યારબાદ પૂર્વ દેશમાંથી જ્ઞાની પુરુષો તેઓને એક તારો દેખાયો અને પછી એમણે સંશોધન કર્યું અને એમને જાણવા મળ્યું કે કોઈક મહાન વ્યક્તિનો જન્મ થયો છે. અને પછી તેઓ તારાની પાછળ પાછળ ચાલતા ગયા. તારો એમને દોરતો ગયો અને જ્યાં બાળ ઈસુ હતા એ ઘરમાં તેઓને લઈ ગયો અને ત્યાં એમણે બાળ ઈસુને ભેટો આપી અને તેમનું ભજન કર્યું. એટલે સમગ્ર વિશ્વને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા હતા એ બાબત દર્શાવે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ એક અનોખો હતો. ભવિષ્યવાણી ઉચ્ચારવામાં આવી હતી અને બાળ ઈસુના જન્મ વખતે અલગ અલગ લોકો ત્યાં આવ્યા અને ભજન કર્યું. એ સમગ્ર બાબત જણાવે છે કે આખી સૃષ્ટિના ઉત્પન્ન કરતા, જેમણે આખી સૃષ્ટિ પોતાના શબ્દો વડે રચી, એ પોતે માનવ દેહ ધારણ કરીને આ પૃથ્વી ઉપર આવ્યા અને જેમ મેં કહ્યું એ પ્રમાણે સમગ્ર માનવજાતના પાપને માટે તેમણે પોતાનો પ્રાણ વધસ્તંભ પર આપી દીધો, પોતાનું રક્ત વહેવડાવ્યું. અને દરેક શાસ્ત્ર કહે છે કે લોહી વહેવડાવ્યા વિના પાપોની માફી મળતી નથી. અને એમ પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતે પોતાનું રક્ત વહેવડાવ્યું કે જેથી સમગ્ર માનવજાતને પાપોની માફી પ્રાપ્ત થાય. બાઇબલ કહે છે કે તેમના પર જે કોઈ વિશ્વાસ કરે છે અને પાપોની માફી માગે છે એમને પાપોની માફી પ્રાપ્ત થાય છે, ક્ષમા પ્રાપ્ત થાય છે અને શાશ્વત જીવન તેઓને મળે છે.
અને અંતમાં વેપારીઓને પૂછીએ કે બજારમાં ક્રિસમસ નિમિત્તે કેવું કેવું ડેકોરેશન આવ્યું છે અને એના કેવા ભાવ છે, પોસાય એવું છે કે નથી, કારણ કે મોંઘવારીમાં પહેલું એ પૂછવું પડે. આવો જાણીએ શું શું ડેકોરેશન આવ્યું છે, કેવી વેરાયટી આવી છે.
વધુમાં વધુ અમારે ત્યાં પ્લમ કેકની વધારે ડિમાન્ડ હોય છે. પછી પ્લમ કેક પછી અમારે વોલનટ કેક છે, ફ્રૂટ કેક છે અને સાદા કેક છે, એમની પણ વધારે ડિમાન્ડ હોય છે. પણ ખાસ કરી ક્રિશ્ચનોનું ફેવરેટ છે પ્લમ કેક, એ અમારે સારામાં સારું ઉપાડ અહીં ત્યાં થાય છે.
શું એ લોકો વેરાયટીને વિવિધતા માનતા હોય છે કે ફિક્સ જ એમને?
ના, હમણાં એમ ફિક્સ જ હોય છે.
અમારી પાસે તો ક્રિસમસ માટે તો સ્પેશિયલ વેરાયટી છે. અખરોટવાળી કેક છે, ફ્રૂટવાળી છે, માર્બલ કેક છે, પ્લમ કેક વધારે ચાલે છે, વિશેષ ચાલે છે, એની ડિમાન્ડ બી વધારે હોય છે. અને આ ઠંડીની સિઝનમાં સારી આપણે વસાણા જેવી છે, આપણે શિયાળામાં વસાણા ખાઈએ ને એ રીતે.
અંદાજિત 25થી 30 વર્ષથી આ યોજનામાં અમે જોડાયેલા છીએ. આ ક્રિસમસનું ડેકોરેશન 25 તારીખે પ્રભુ ઈસુ ખ્રિસ્તના આગમનની પૂર્વ તૈયારી રૂપે તમામ ખ્રિસ્તી સમાજના લોકો તેમના ઘરે સ્ટાર તરીકે સ્ટાર લગાવવામાં આવે છે. તેમના આગમનની પૂર્વ તૈયારી રૂપે અનેક જાત જાતની રોશનીથી શણગારવામાં આવે છે. તે તેમની તૈયારી છે. આ વખતે નવી નવી જાતની બારણાની આગળ કે મકાનની આગળ અને મકાનની અંદર સજાવવા માટે અનેક અનેક જાતની રોશનીઓ આવી છે બજારમાં. તેમજ સાન્તાક્લોઝના યુનિફોર્મ નવી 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 વેરાયટીઓમાં આપવામાં આવે છે. તે સાન્તાક્લોઝ પહેરીને બાળકોને તેમજ
બાળકો માટે ખાસ સાન્તાક્લોઝ
બાળકો માટે ખાસ સાન્તાક્લોઝ છે ને બાળકોને ચોકલેટ આપી સાન્તાક્લોઝ આનંદ મળાવે છે. કે આજે ક્રિસમસ ટ્રી ખ્રિસ્તી સમાજના દરેક કુટુંબના ઘરે ક્રિસમસ ટ્રી લગાવવામાં આવે છે પ્રભુ ખ્રિસ્તના આગમન સ્વરૂપે. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો ત્યારે એ સ્ટાર તરીકે ઓળખવામાં આવતા હતા અને એમ ત્યાં આગળ સ્ટાર પ્રભુ તમામ ખ્રિસ્તી સમાજના લોકો તેમને સ્ટાર તરીકે ઓળખાતા અને તેમના તમામ ખ્રિસ્તીજનો તેમના ઘરે પ્રભુ ઈસુ ખ્રિસ્તની આગમન પૂર્વે સ્ટાર લગાવવામાં આવે છે અને એ સ્ટાર દ્વારા માંગીઓ લોકો તેમના દર્શન કરવા જતા હતા. ક્રિસમસથી બેથલેહેમ ગામમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તનો નાનકડા ગામમાં ગંદી ગમાણમાં થયો હતો. તેની યાદમાં તમામ ખ્રિસ્તી સમાજ રોશનીથી તેમનું ઘર ઝળહળી ઉઠે અને આનંદ ઉલ્લાસથી પ્રભુ ઈસુ ખ્રિસ્તની આગમન માટે પૂર્વ તૈયારી કરી અને આનંદ મેળવવા માટે તેમનું ઘર સજાવવામાં આવે છે. ક્રિસમસ ટ્રીની સજાવટોમાં એવું છે કે દરેક ખ્રિસ્તી સમાજ પ્રભુને તેમના અંગત તારનાર તરીકે સ્વીકારે છે અને તેમની ઘર રોશનીથી સળગાવવા માટે ક્રિસમસ ટ્રી લગાવવામાં જ આવે છે. જેમ આપણો રૂપિયો ધોવાતો જાય તેવી રીતે જ બજારની અંદર માર્કેટની ભાવ થોડા ગયા વર્ષ કરતાં આ વખતે થોડા ઊંચા રહે છે. 2થી 5 ટકાનો વધારો કહી શકાય, કારણ કે અમે તો આ વર્ષ આ નાતાલનું પર્વ ફક્ત વર્ષની અંદર એક જ વખત આવતું હોવાથી તેમનો ભાવમાં સામાન્ય ઘટાડો વધારો જોવા મળે છે. ગયા વર્ષ કરતાં ધંધો આ વર્ષે સારો રહેશે એવું મારું માનવામાં આવે છે.
હું છેલ્લા 3 વર્ષથી આમાં જોડાઈ રહ્યો છું. મને ઈસુ પર બહુ ભરોસો. હું છેલ્લા 25 વર્ષથી ફટાકડાનો ધંધો કરતો હતો, પણ હવે તમામ આઇટમ લગભગ મારી જોડે 500 આઇટમ હશે આ સજાવવાની. ઘણી બધી વસ્તુ આવી છે, ઘણી બધી, એટલે લેરોમાં આવી છે, કે સ્ટાર આવ્યા છે, શું લાઇટવાળા સ્ટાર આવ્યા છે, ચોંટાડવાના સ્ટાર આવ્યા છે, ખોલવાના સ્ટાર આવ્યા છે. મારી જોડે સ્ટારમાં જ આઇટમ 200 આઇટમ હશે મારી જોડે સ્ટાર. ઘણું બધું, ઘણું બધું. પહેલું એ જ હોય આ લોકો પહેલો સ્ટાર એટલે એ પ્રભુ ઈસુના જન્મના નિમિત્તે એ સ્ટાર લગાવવામાં આવે છે. ક્રિસમસ ટ્રી છે, પછી આ સાંતાક્લોઝના કપડાં છે, છોકરાઓના નાના મોટા દાઢી છે જે પહેરવામાં આવે છે. સાંતાક્લોઝનું જે વૃક્ષ છે એ લોકોને ચોકલેટ આપીને ખુશ બનાવવામાં આ આવે છે. ક્રિસમસ ટ્રી લગભગ હું માનું ત્યાં સુધી 10 પ્રકારના આવે છે, તો 50 રૂપિયાથી માંડીને લગભગ 5000 સુધીના ક્રિસમસ ટ્રી આવે છે. જે બી હું અત્યાર સુધીમાં હું જે બી લાવ્યો છું લગભગ 12 ફૂટના, 10 ફૂટના, 7 ફૂટના, 1 ફૂટથી માંડીને 12 ફૂટના લાવેલો છું. બસ બધા જ મારી જોડે ગતા રહેશે મારી જોડે. અરે ઘણી બધી એવી વસ્તુ હોય છે કે આપણે હું પોતે ભૂલી જાઉં છું કે લાવેલી વસ્તુ કેટલી છે. આમાં 500થી વધારે આઇટમ છે આમાં મારી જોડે. હું નવીનતા આ લોકોના આ વખતે મને ઈસુ ભગવાન ઉપર એમ થયું કે ફોટા લાવવા છે આ લોકોના, ઈસુ, તો આ વખતે મેં ફોટા ચાલુ કરેલા છે.
બરોબર.
ભાવ તો વધવાનો જ છે, મોંઘવારી વધી એટલે વધવાનો જ છે, સમજી લો.
હા હા બરોબર.
મજૂરી બી વધી છે, બધું વધ્યું છે, એટલે ભાવ તો 1000% વધવાનો છે કે એમાં.
અને ક્રિસમસ કાર્ડ જે આવતા હતા એનું ડિમાન્ડ વધી કે ઘટી? ક્રિસમસ કાર્ડની ડિમાન્ડ લોકો માગે છે ખરા?
હા હા હા, માગે ને, માગે માગે માગે.
ક્રિસમસ કાર્ડ, એ કાર્ડની કિંમત કેટલી છે? કેટલાથી કેટલા કાર્ડ શરૂ થાય છે?
એ 10 રૂપિયાથી શરૂ થાય સમજી લો, તો એ 500 રૂપિયા સુધીનો ક્રિસમસ ટ્રીની મળે એ તમારે.
તો મોબાઈલના જમાના પણ હજી જે ગ્રીટિંગ કાર્ડ છે એની ડિમાન્ડ છે?
બહુ સારો ધંધો મળશે, મને વિશ્વાસ છે પ્રભુ ઉપર, અને પ્રભુની સામે જ હું ધંધો કરું છું. અને પ્રભુ મને કોઈ દિવસ ખાલી હાથે મોકલતો જ નથી અહીંથી. હું લગભગ મેં 1 લાખ રૂપિયાનો માલ નાખેલો છે આમાં. એ બહુ સારું છે. બધાના છોકરાઓને બી કોઈ ગિફ્ટ આપવા લઈ જાય, નાનું મોટું ગિફ્ટ આવે સમજી લો, એક 10 રૂપિયાથી ગિફ્ટ શરૂ થાય તો 500 રૂપિયા સુધીનું ગિફ્ટ મારી જોડે છે.
સ્પેશિયલ ટ્રી છે 10 ફૂટ અને એલઈડીનું પેલું પ્લાસ્ટિકનું એલઈડી જે આવે છે ને સ્ટાર, એ નવું છે બધું. 10,000થી લઈને 5,000 સુધી હોય છે. સ્ટાર પેલો એલઈડીવાળું સ્ટાર આવે છે, ફાઈબરનું પ્લાસ્ટિકનું લાઇટિંગવાળું આવે છે.
અચ્છા, બરોબર.
એ 450વાળું છે, 350વાળું છે, 600વાળું છે.
વધારે.
એલઈડી સ્ટાર માટે જ.
અચ્છા, સ્ટાર માટે.
સ્ટાર વેરાયટી લઈ જાય દર વર્ષે સ્ટાર આ લોકો બદલે.
હા,
સાંતાક્લોઝનું પોસ્ટર આવે ને, દરવાજા પર લગાવવા માટે લઈ જાય છે લોકો.
અચ્છા, welcome માટે.
હા, welcome માટે મોટું.
એ સિવાય
લોકો ડ્રેસ માંગી જાય, ડ્રેસ લઈ જાય, સાંતાક્લોઝનો ડ્રેસ લઈ જાય, નાના મોટા છોકરાઓ લઈ જાય.
બરોબર. હા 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 બરોબર.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત ક્રિસમસની ઉજવણીની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.